રવિવારનું ધન પ્રાપ્તિ માટેનું મહત્વ. રવિવાર સૂર્યદેવનો દિવસ છે. સૂર્યદેવને આત્મા, તેજ, આત્મવિશ્વાસ, માન સન્માન, સત્તા અને સ્થિર ધનના દેવતા માનવામાં આવે છે. જ્યારે જીવનમાં પૈસા આવે છે પરંતુ ટકતા નથી, આવક હોવા છતાં માન પ્રતિષ્ઠા નથી, કામમાં અડચણો આવે છે અથવા સતત આર્થિક સંકટ રહે છે, ત્યારે તેનું મુખ્ય કારણ સૂર્યતત્વનું દુર્બળ થવું હોય છે. રવિવારે યોગ્ય નિયમો, પૂજા અને આચાર પાળવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને ધન પ્રાપ્તિ સાથે સાથે પૈસા ટકવાની શક્તિ પણ મળે છે. રવિવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સૂર્યોદય પહેલાં જાગવું ખૂબ શુભ માનવામાં આવે છે. જાગ્યા પછી સૌથી પહેલાં સ્નાન કરવું જોઈએ. શક્ય હોય તો સ્નાનના પાણીમાં થોડું લાલ ચંદન અથવા થોડા તલ ઉમેરવા. સ્નાન પછી સ્વચ્છ લાલ અથવા કેસરિયા રંગના કપડાં પહેરવા, કારણ કે લાલ રંગ સૂર્યનું પ્રતીક છે અને તે ધન અને તેજને આકર્ષે છે. સ્નાન પછી પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું અતિ મહત્વપૂર્ણ પગલું છે. તાંબાના લોટામાં શુદ્ધ પાણી લો, તેમાં થોડા લાલ ફૂલ, થોડું કુમકુમ અને એક ચોખાનો દાણો ઉમેરો. ઓમ સૂર્યાય નમઃ અથવા ઓમ ઘૃણી સૂર્ય આદિત્યાય નમઃ મંત્ર બોલતા બોલતા સૂર્યને અર્ઘ્ય આપો. આ ક્રિયા જીવનમાં અટકેલા પૈસાને પ્રવાહમાં લાવે છે અને કમાણીના નવા માર્ગો ખોલે છે. અર્ઘ્ય પછી સૂર્યદેવની સ્તુતિ કરવી જોઈએ. ઓછામાં ઓછા 11 અથવા 21 વખત સૂર્યમંત્રનો જાપ કરવો. જો શક્ય હોય તો દર રવિવારે આદિત્ય હૃદય સ્તોત્રનું પાઠ કરવાથી ધન, માન અને સફળતા ત્રણેયમાં વૃદ્ધિ થાય છે. સૂર્યદેવની પૂજા પછી ભગવાનને લાલ ફૂલ, ગોળ, ઘઉં અથવા કેસર મિશ્રિત મીઠાઈ અર્પણ કરો. રવિવારે દાનનું વિશેષ મહાત્મ્ય છે. આ દિવસે ઘઉં, ગોળ, તાંબુ, લાલ કપડાં અથવા મીઠું દાન કરવાથી આર્થિક અવરોધો દૂર થાય છે. ખાસ કરીને ગરીબ, વૃદ્ધ અથવા સૂર્ય સંબંધિત કામ કરતા લોકો, જેમ કે ખેતી કરનાર, મજદૂરને દાન કરવું ખૂબ શુભ ગણાય છે. દાન કરતા સમયે મનમાં અહંકાર ન રાખવો, કારણ કે સૂર્ય અહંકારનો નાશ કરીને સાચી સમૃદ્ધિ આપે છે. રવિવારે કેટલાક નિયમોનું પાલન કરવું પણ એટલું જ જરૂરી છે. આ દિવસે જૂઠું બોલવું, કોઈનું અપમાન કરવું, પિતા અથવા પિતૃતુલ્ય વ્યક્તિનો આદર ન કરવો તથા સૂર્યોદય પછી મોડું ઉઠવું, આ બધું સૂર્યદેવને દુઃખી કરે છે અને ધનહાનિનું કારણ બને છે. પિતા સાથે સારો સંબંધ રાખવો અને તેમનો આશીર્વાદ લેવો પણ રવિવારે વિશેષ ફળ આપે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ રવિવારે ઘરની પૂર્વ દિશા સાફ રાખવી, ત્યાં ગંદકી ન થવા દેવી અને શક્ય હોય તો ત્યાં દીવો પ્રગટાવવો. પૂર્વ દિશામાં સૂર્યનો પ્રકાશ આવવા દેવાથી ઘરમાં સકારાત્મક ઊર્જા વધે છે અને પૈસા ટકવાની શક્તિ આવે છે. ઘરમાં તૂટેલા કાચ, બંધ ઘડિયાળ અથવા બિનજરૂરી કાગળો દૂર કરવાથી પણ રવિવારે ધન પ્રાપ્તિના યોગ મજબૂત બને છે.
છેલ્લે, રવિવારે મનમાં આભાર ભાવ રાખવો ખૂબ જરૂરી છે. જે ધન તમારી પાસે છે તેનું સન્માન કરો, બગાડ ન કરો અને નકારાત્મક વિચારો ટાળો. સૂર્યદેવ માત્ર પૈસા નથી આપતા, પરંતુ પૈસાને સાચી દિશામાં વાપરવાની બુદ્ધિ પણ આપે છે. નિયમિત રીતે રવિવારના આ ઉપાયો કરવાથી ધન પ્રાપ્તિ, સ્થિર આવક અને જીવનમાં માન સન્માન નિશ્ચિત રૂપે વધે છે.